આમ તો રાતે બાર હોઈ ગયા હતા અને અત્યારે જો ફાલનાવાળા રસ્તે ચડી ગયા છીએ શીરો જોડે. ઠેઠ ચાર વાગે વહેલા હેડે ઉઠીને હેડ્યા હતા અને બધે બધે લાયા છે ખાવા માટે. આ બાજુ કોઈ મળતું નથી કેવું
આ ચોકડી પ્રમાણે
જી. તો આવો રસ્તો છે જો, પણ ટોલ નાકાવાળો રસ્તો. મિત્રો, નાસ્તો કાઢી દીધો છે જો. આ નાસ્તો આ લાયા, પાવ, ભજીયા, વડાપાવ. અને આજ છે થર્ટી ફર્સ્ટ. તો આ આ વિડીયો હું જાણ અપલોડ કરે મને કોઈ ખબર નહીં. આ થર્ટી ફર્સ્ટ છે. કાલનો બ્લોગ ચાલુ કર્યો હતો એ કાલ કોઈ હરખી રીતના મેળ નતો આવ્યો એટલે ઉતારવામાં, એટલે આજનો ભેગો બ્લોગ લેવાનો હું મિત્રો. મેન હાઈવે જ આવતો છે કે ટોલ નાકું છે એટલે
ના, મેં આવ્યો કઈ લોકલ રસ્તો છે.
હા, ટોલ નાકું લખેલું હતું હોય.
ટોલ નાકો તો આવે છે.
હમ એટલે તો હેડિયામાં અને ડેરીએ પહોંચી જઈએ.
બોલ.
નાસ્તો બાસ્તો થઈ ગયો છે અને હવે હેડીએ. ડેરી મિત્રો આ રસ્તા ઉપર જ છે આપણી. અને આપણો જો કોટો કરાવીને પછી જવાનો, કારણ કે નેનું સેન્ટર જ છે તો પણ ફાલનામાં એટલે. અને આ રે મિત્રો ગોમ છે ફાલના. તો કોટાવાળો આવ્યો છે કે નહીં આવ્યો જોઈએ. કોટો કરાવી લઈએ અને પછી જઈએ ડેરીમાં. તો ફાઇનલ કોટો બોટો કરાવી દીધો છે અને હવે જઈએ સીધા ડેરીમાં. ચાલ આયા આવા વગડામાં,
એ હોમ જ દેખાય ને.
અહીંથી અંદર જવાનું.
હવે આ છે રસ્તો, પેલો છે, ઉભો રહી હો.
મને નહીં ખબર આમાં ચિયો રસ્તો.
પેલો બાજુવાળો જવાય.
પાવડર કટિંગ ને એવું બધું આગળ વાળો
આ વાંચી હોય કે હોય.
ફાઇનલ
ફાઇનલ. ભરે હો, ભરે ઓય ઓય પે પે.
પેલો બાજુ આવા ગોટાને ચરાય છે. એ નહીં હોય તો પાછો વાળી લાવશો. બીજું તો આ તો જો ગોમમાં જતો નહીં
ના ના ના, પેલામાં જ પેલામાં.
ખોટો હારે
હોય. જવાય પાછી બાઈક જોઈ.
કશું કોઈ આવતો નથી.
જવાય.
તમે ત્યાં હું લોચા મરાવો છો?
અને પણ બે રસ્તા એક જેવા છે.
એ ચોક ગોમમાં જ આવે.
આ પાવડર પ્લાન્ટ લખે છે. બસ આવી જાય.
પાવડર કેટિંગ એ તો બીજું કોક લેશે.
જવાય, આપણે સેટિંગ નથી કરવું.
અરે હશે કાયદેસર
પેલો લીલા કલરનું પતરું દેખાય.
પેલો હા એ રહ્યો ને,
હા.
બરાબર. આ રહી આપણી ડેરી અને અંદર ઘાલવાની છે રિવેસમાં, તો ગાલ દઈએ. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે ડેરીમાં અને આપણી ગાડી લગાવી દીધી છે ભરવા માટે.
અને જો શાક બાક હજુ કટિંગ બટિંગ થાય છે બધું. શું બનાવવાનું બાબા?
વટાણા,
વટાણા ભાઈ, આટલું વસ્તુ છે અમારા જોડે.
શિમલા,
અને બસ બીજું કોઈ છે નહીં.
ડુંગળી છે,
લોચો એક બીજો એવો થયો કે તેલ નહીં, પેલું હરસ્યું તો છે પણ પેલું શું શું કે રિફાઇન તેલ નહીં લોટ બાંધવા માટે. તો જુઓ મિત્રો, આપણું ખાવાનું બનવાની તૈયારી બધી થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો જુઓ, આપણું ખાવાનું હવે બનવા જઈ રહ્યું છે. શાકભાજી બધી કટિંગ કરી નાખી છે, વટાણા, શિમલા અને થોડી ડુંગળી કટિંગ કરી છે. અને આવા જ આ મરચું મસાલા બધા. શું નાખો ડોબા? આ મીઠું, મરચું,
મીઠું, મરચું,
માપનું ચીકું. હા, મહેરબાની કરજો.
ધનિયા,
આ થઈ ગયા છે મરચું મસાલો બધો અંદર. અને વંગારમાં શું નાખ્યું
વંગારમાં ટોમેટા, ડુંગળી.
હતું? ટોમેટો, ડુંગળી, આદુ બાદુ બધું એ બધું નાખ્યું હતું. મરચુંમાં મીઠું ના પોણી નાખી ભાઈ,
પલાળવું, કડવાશ ના આવે.
બરાબર. મસ્ત રીતના ગ્રેવી થવા મેલ દીધો હતો.
એક
મિત્રો આરે વિડીયો ઉતરશે થર્ટી ફર્સ્ટનો, એકત્રીસ તારીખનો.
હમ
તો આજે વિડીયો નહીં આવે કારણ કે ટાવર હમુરદું નહીં, વિડીયો ચાલુ નહીં થતો, કશું જ ચાલુ થતું નહીં. ટાવર હમુરદું જીરો જીરો છે તો વિડીયો નાખવો જ જે રીતના. એટલે વિડીયો નાખતા નાખતા વિડીયો અપલોડ કરવા લગાવ્યો હતો, પણ કેટલા કલાકનો ટાઈમ બતાવે ખબર? આઠ કલાકનો ટાઈમ બતાવવા. તો કીધું આજ વિડીયો અપલોડ નહીં થાય અમે, તો પછી કીધું રહેવા દે, અમે એનો વિડીયો કાલે અપલોડ થાય અને થર્ટી ફર્સ્ટનો પરમદાર વિડીયો અપલોડ થાય. બોલો, તો શાક મેં લીધું છે આમાં સીટીઓ મારા અને બંધાય છે આમાં લોટ. અમારો મિત્ર ગરમ મરચા હવે ગરમ થાય જો
હે
પ્યોર મલાઈમાં. તો મિત્રો રોટલા ઘડી મેલ દીધા છે અને ઓય થાય છે રોટલા શેકાવાનું ચાલુ. અને તો ગાડીઓ તો જો હજુ બધી ખાલી થઈ છે વગર. અને આ પ્લાન્ટ છે ને મિત્રો દૂધસાગર ડેરીનો છે નહીં બાબા?
મહેસાણા વાળાના છે યાર.
મહેસાણા વાળાનો દૂધસાગર ડેરીનો. તો રોટલા હા મારા બધા બોકા કરે ઓય ઓય. તો આમાં છેલ્લી રોટલી છે ને ડોહા?
આ પણ મોકલ લગાવું છું.
છેલ્લી રોટલી છે, લાવ્યો છું. જો દૂધ કેટલું બધું લાવ્યો હું પ્લાન્ટ ઉપરથી. અત્યારે દૂધને કશું ગરમ અને મોય થોડી નાખ્યું ખોડ એટલે કમ્પ્લીટ. અને આ ઓરિજિનલ ડોકમાંથી દૂધ, નહીં કોઈ મિલાવટી કશું જ નહીં. આ ગાડીઓ ખાલી થાય ને એ પિકઅપ બોલેરો એ ડાયરેક્ટ એમાંથી લાવ્યો હું. તો દૂધ મેલ દીધું છે ગરમ કરા. આટલું બધું ખાઈ જાવ ડોહા આપણે દૂધ.
શું
મિત્રો આપણો પાક્કો માલ થાય છે તૈયાર. જો સેન પાકો માલ બા ઉઠાવો ડોહા, નકા ઉપરાવશો.
ના ઉભરાય યાર.
પાકો માલ ખાવા તો રબરિંગ ઘેર અવતાર લેવો પડે, કો તો ડેરીમાં નોકરી કરવી પડે ને ડોહા.
હમ.
બા તો મિત્રો, આ રહ્યો આપણું આજનું ખાવાનું. તો ખાઈ લઈએ મિત્રો ફટાફટ. અને દૂધે છે. તો ફાઇનલ મિત્રો ખાઈ બી લીધું છે અને અમારે ડોક ખાલી થાય અને બખાડો બહુ થાય ને પણ. હા, બખાડો બહુ થાય. તો આ ડોક ખાલી થાય પછી ચિલિંગ થાય, ચિલિંગ થાય પછી આપણી ગાડીમાં ભરાવે. તો બબે કલાક આરામ કરી લઈએ પહેલા તો ફટાફટ. તો મિત્રો ઊંઝ્યા હતા તો બપોરે, પણ ઉઠા ચેલા વાજે લાવજો પેલું. હા, આના માટે શેઠ કેટલા બધે જવું પડે. જો અમારી ડેરી તો સર ઠેઠ પેલા છેલ્લે પોખરામ ડેરી છે.
પોખરામાં.
આ ખાલી આ પાંચસો ગ્રામનું લેવા માટે એટલા બધા આવવું પડ્યું. તો થોડું પનીર આલ્યું છે પેલા એને વાળાએ, તો પનીર થોડું બનાવીએ, તળી નાખીએ ને થોડું પનીર તળી નાખીએ. બપોરની સબ્જી પડી છે. તો જઈએ સીધા ગાડી ઉપર પહેલાં તો. તો મિત્રો આવી ગયા છીએ ગાડીમાં અને આ રહી આપણી સબ્જી અને થોડી ખીચડી મિલી દીધી છે ખાવા માટે. તો ખીચડી અને સબ્જી બે ખાઈ લેવું. તો મિત્રો જો રાતના સાડા દસ વાગે ડોક આવ્યો છે, તો બાર વાગ્યા પછી ગાડી ભરે જાય. તો મિત્રો ભર શિયાળામાં ચાલુ છે વરસાદ, બમ ભમાટી બોલાઈ રહ્યો. તો આપણી ગાડી બાડી ભરાઈને કમ્પ્લીટ કોટો બોટો કરાવી સાઈડમાં કરી દીધી છે અને પેપર આલો હવે આવશે માણસ. તો ડેરી વજે છે એક કિલોમીટર, પણ ગાડી ભરીને અમે કોટો કરાવી સાઈડમાં કરી દીધી છે અમે. અને પછી અમે બાઇક લઈ અને પેપર બનાવવા લઈને આલવા આવશે. તો ટાઈમ થઈ જશે બાર વાગી જશે કમ્પ્લીટ. ગાડી તો ભરવા લગાવી હતી સવારની, પણ બાર વાગી ગયા આખી રાતના. અને પોલીસની ગાડીઓ જો ઓટો મારી રહી છે, નાઇટનું ચેકિંગ. મારે પેલો વરસાદ ચી ટાઈપનો પડે મને કોઈ ખબર ના પડી. જો ને બા
હા.
આમ અચુબાનો ચાલુ જ થઈ ગયો મારો બેટો, ફોટો કરાય અમે તો. જોઈએ મિત્રો પેપર કેટલા વાગે આવે છે જોઈએ. કલાકમાં તો આવી જાય ને, કલાક અડધો કલાકમાં જ પેપર આવી જાય. હા, ગાડી ગાડી બાડી બંધ કરીએ. આખી ગાડી પલાળી જો વરસાદે તો. તો મિત્રો બિલ્ટી બિલ્ટી લઈને નીકળી ગયા છીએ અને ટાઈમ થઈ ગયો છે બે વાગે. બે વાગે બિલ્ટી આવી આપણી. અને જો મિત્રો હજુ એવો એવો વરસાદ ચાલુ છે, વરસાદ બંધ જ થયો નહીં. અને રસ્તો જો એકદમ સુમસાન, કોઈ સાધન આવતું જતું જ નહીં. તો આજ એકત્રીસ તારીખે મિત્રો આપણા ગુજરાતમાં વરસાદ હતો કે નહીં કોમેન્ટ કરજો પાછા.
ખબર પડે મને. ફાઇનલી મિત્રો ચડી જાય છે આપણો એનએચ ફોર્ટી એટ શિરોઈવાળા હાઈવે ઉપર અને આગળ ચોક ચા પાણી કરવા ઉભા રહીએ. તો હવે મિત્રો કોક આરી ઇમરજન્સી લાઇટ આવી ગઈ જો, Park safe, keep engine on, press green switch for three second એવું લખેલું આવે. હવે તો ગ્રીન તો આ રે બરાબર, એની દબાવવાનું કે છે એટલે મને લાગે રીજનરેશન ઓન કરવાનું કે. તો હાલ તો જો જગ્યા નહીં ઉભું રહેવું તો ખરખી જગ્યાએ લઈ જવું. તો તો મિત્રો ચા પીવા તો આજે રાતના ઉભા રહ્યા છીએ. આખી રાતનો વિડીયો ઉતાર્યો જ નહીં, કારણ કે ગાડીમાં જો આ બે લાઇટો આવી ગઈ, લાલ, આ બે લાલ કલરની ગાડી હમુથી પિકઅપ જ લેતી નહીં, તો કંટાળાઈ છે જબરજસ્ત. આમાં તો ટોટિયા દુખી ગયા છે નહીં ડોહા?
હા.
મારે જવાનું છે મેવાડા ડેરીમાં અને ડોહા અત્યારે જાય છે ઘેર,
હા, પછી વળગ પાછા.
ખાલી કરીને આવું પછી ફેર જાય શિરોઈ માટે, શિરોઈ ભરવા, શિરોઈ સાંડે પાછા ભરીને આવશે મેહોણા. એટલે બે ત્રણ ફેરા લોકલ મારવાના છે શિરોઈથી મેહોણાના. તો અત્યારે લાઈનમાં થોડી મંદી ચાલે છે, લોકલમાં ફેરા મારશું ને.
હો.
એટલે રેલવે આવી ઉભા રહેજો. હા, ડોહા પાન ઉતારવાનું છે હોય ખડી ચોકડી, આપણી રિક્ષા પડી રહી એકણ, તો અહીંયા પેલા એકણ ઉતારી દઈએ અને આપણે નીકળી જઈએ મેહોણા માટે. મેહોણા જઈને લેપટોપ મરાવી દઈએ તો શેનો વાયરસ જોઈ લઈએ આપણે. ફાઇનલી આવી જાય છીએ જો ખડી ચોકડી અને હવે લેતા આવીએ આપણી રિક્ષા. તો આવી જાય છીએ આપણી ધનનો જોડે માટી માટી થઈ છે. તો અત્યારે તો આટલી સાફ કરી દઈએ, પછી ડોહો ઘેર જઈને સાફ કરી દે. રિક્ષામાં બધું મેલ દીધું છે જો, લુગડા સામાન, આ યુરિયાની ડોલો ખાલી. તો હવે નીકળીએ હો, તો નીકળીએ અમે. તો ડોહોબા થઈ રહ્યા રવાના અને વાહ આપણે નીકળીએ. અને ત્રણ દાડાથી મિત્રો તો નાહ્યો નહીં હું તો, ત્રણ દાડા થઈ ગયા મને નાહે. તો પહેલા તો મેહોણા ડેરીમાં જઈને થોડી ગાડી સાફ સફાઈ કરવી છે અને પછી નાહવું છે, કારણ કે શિયાળામાં આજ એકદમનો બીમાર પડે ને તને નાહવાની ઈચ્છા નહીં થતી. પાર હોટલ ઉપર ઠંડુ પાણી માથા પર રેડ્યું ને તારે એવો બીમાર થઈ ગયો હતો ને જબરજસ્ત. બ્લોગ જોયો હશે તો આગળનો તમે. હા, તારનો નાહવાનું બંધ જ કરી દીધું હતો, હું એમ નહીં નાહું જ નહીં હો પાર આવતો. મેહોણા ડેરીમાં ગરમ પાણી આવે તો એ જઈને ગરમ પાણીથી નહીં નાખશું. તો આસ્તે આસ્તે પહોંચી જઈએ મેહોણા ડેરી, કારણ કે ગાડી એ થોડી રનિંગ લેતી નહીં.
પોકી હતા. તો મિત્રો, ડેરીમાંથી ગાડી વાડી ખાલી કરી અને આવી ગયા છીએ બહાર. જો, અને અંદર મેં બ્લોગ શૂટ નહોતો કર્યો કારણ કે મારી મજબૂરી હતી. અંદર બ્લોગ શૂટ કરીએ તો લોચા વાગે એમ હતા. અંદર શૂટ કરીએ ને તો પકડાઈ ગયો તો લોચા પડે કે શૂટિંગ કરતો તો આમ નથી આમ નથી, એટલે અંદર મેં શૂટિંગ કરવાનું રહેવા જ દીધું. તો ફાઇનલી આપણી ગાડી બહાર કાઢી નાખી અને વાડામાં લાઈન ઊભી કરી છે. તો આમ તો જવાનું હતું ભરવા, ઊભી એ ચમ કરી છે એ તમને જણાવું. પહેલાં તો એક વસ્તુ બતાવું છું. અરે કંટ્રોલ સેમ્પલ, હા, આ ગાડીમાં ગાડીમાં પડી રહ્યું હતું. મને ખબર નથી કે આમાં બધું કંટ્રોલ સેમ્પલમાં પડી રહ્યું. હા, હવે આનું એક કોમ કરશું, આનું કરશું ખબર હે? મસ્ત રીતે એક ચા બનાવી દઈએ. ચા બનાવીએ ને થોડું પીવા રાખીએ. તો આજની રાત મિત્રો આપણો ભાઈ કાઢવાની છે. જુઓ, મહેસાણાની અંદર આ રહ્યું આપણો વાળો છે, ચૌધરી એન્જિનિયરિંગ એવું કોક છે. તો આજની રાત મિત્રો આપણી જહા હોય. ગાડી ઊભી ચમ કરાવી કે પેલા બધા વાયરસો ને બાયરસો આયા કરી. તો શેઠનું કહેવું એમ છે, સોરી, ફોરમેનનું કહેવું એમ છે કે યુરિયા બંધ કરાવી દો. તો આમ તો આજના જ ભરવા જવાનું છોડી મેલવાની હતી, પણ યુરિયા કરવાનું છે બંધ, એટલા માટે આજ ગાડી નહીં ભરાય. અને તે આજ તો ભરવાની જ નથી, કાલ હોજે ઠેઠ ભરત રાતે બાર એક વાગે ફાલનામાં, રોણી ફાલનામાં. તો યુરિયા કરવાનું છે બંધ અને માણસો સવારે નવથી દસ વાગે આવશે. તો આમ તો હું પાટણ ઘેર જતો રહ્યો, પણ ના સમજ્યો, પાછો ઘેર જવું વધારે બરાબર સો સાત આઠ નવ વાગે જેવો પોખું રાતે, પાછો સવારે સાત આઠ વાગે નીકળું, પાછો હોય ગણ આવું. એના કરતાં કીધું જફા મેલો ને હુઈ જઈએ પાર આવે ગે હોય હું કોક ઘેર હું શું ફરક પડે. તો હું તો થોડી ચા બનાવી દઈએ મસ્ત, અને એ પાંચસો ગરમની બાટલી શકશું તો મસ્ત હવે કે આમ વગર પોણી રેડા વગરની ચા બનાવીએ મસ્ત. જુઓ મિત્રો, ડેરીમાં વિમલ તો હંતાડી દીધો. હા, ગોદરાને તો હાથમાં આવી જાય ને તો મારો પાંચસો રૂપિયા સીધો દંડ આવે, લઈએ હંતાડી પડાવી. અને રાતનો સ્ટોકે લાઈન મેળ દીધો છે વિમલ મસાલા, કારણ કે ગલ્લો પછી રાતે બંધ થઈ જાય બધા, દસ વાગે તો સુમસામ બોલતું હોય. અને પાપડી લાવ્યો અને એક બે બિસ્કીટ લાવ્યો નાસ્તો કરવા માટે. આ બધું ચડાવી દઈએ. અને શું જીલે ગેસનો બાટલો કાઢીએ, ઉભા રહો એક મિનિટ. મિત્રો, ચા કાઢી નાખી છે, ખોડ, ગયણી, તપેલી અને ગેસ. તો ગેસ ચાલુ કરીએ ફટાફટ. પહેલાં તો દૂધ વેડી દીધું છે, તો આખા દૂધની ચા બનશે અને આટલું થોડું રાખ્યું છે પીવા માટે મારે. તો ટેન્શન એક વાતનું છે કે ફાટે નહીં મારું હવારના આ પરમ દાડાનું છે, પણ આ સેમ્પલ હોય ને એ ટેન્કરની અંદર પડેલું હોય એટલે ટેમ્પરેચર ઘટે નહીં એનું. તો ચા નાખી દઈએ. બનતા સુધી તો ફાટશે તો નહીં જ, તો એ જોઈ લઈએ. બસ આટલી બસ. શક્કરે નાખી દીધી અને ચાય નાખી દીધી. આમાં બેઠા બેઠા ઉકાળીએ શાંતિથી. પેલો ઉપર આવી ગયો છે, ઉકાળ ઉકાળ જ કરવી છે. મિત્રો ચા જેવી બની જો એકદમ મજબૂત રેડા જેવી, લાલ લાલ ખૂમ. તો મિત્રો ચા પીવાનો તો મૂડ આખો ખરાબ કરી નાખે. તો આયા તો પેલા યુરિયા વાળું ખોલવા માટે, તો ચા એમની મિલ દીધી હતી, તો પેલું ખોલીને લઈ ગયા છે નેન ચકડું આવડું બુસ્ટર કોક ગમે તે અત્યારે. અને લાઇટો બાઇટો કરી દીધી છે બંધ. મોબાઈલમાં છે સત્યાવીસ ટકા ચાર્જિંગ. તો ફટાફટ પેલા ચા ગરમ કરી દઉં. તો ચા કાઢ નાખી છે ગ્લાસમાં અને ચા અને બિસ્કિટ ખાઈ લઈએ. તો ચા બાપી આપણે પથારી કરી દીધી છે જો કમ્પ્લીટ. અને લાઇટ બાઇટ મિત્રો કોઈ નહીં જો, કારણ કે બધું કાઢીને પેલું લઈ ગયા છે, થોડું સોકેટ જેવું આવડું આવે એ સોકેટ લઈ ગયા કાઢીને, અને લાઇટનો પોઈન્ટ કરી દીધો છે બંધ. તો ચાર્જિંગ આપણે હોમે પેલું લાઇટ બળેથી કરતા આવ્યો છું. તો ચાર્જિંગ તો સિત્તેર ટકા જેવું કરી નાખ્યું છે એટલે વાંધો નહીં. વિડીયો વિડીયો થોડો એડિટ કરવો હતો એટલે ચાર્જિંગનો તો આમાં વાંધો નહીં, પણ લોચો જબરજસ્ત વાગ્યો છે. અગરબત્તી તો છે પણ હળગાવવા માટે પેટી પટી ગઈ, કાંટો થઈ ગયો જબરજસ્ત. તો ઠંડી છે એટલે કોઈ વાંધો નહીં, મસ્ત રીતના કોબળો ઓઢી અને હુઈ જાય, મચ્છરા બછરા કશું નીકળે. તો નિહાળ મોટા એટલે એવું થતું હતું કે હારું ચાણ મોટા થાવ, ચાણ કમાવું. અને અત્યારે મોટા થયા એટલે તો કોઈ નાનપણની વસ્તુ કોઈ બધી યાદ આવે છે કે કેવું હતું ને કેવું થઈ ગયું બધું. અત્યારે જુઓ ચો રખડીએ છીએ અને પહેલાં ચો હતા.
શાંતિથી મસ્ત ઘેર સુઈ રહેતા શિયાળાના. અત્યારે મારી લાઈફ સારી છે, આગળ જઈને શું થશે શું નહીં કોઈ ખબર નહીં. અત્યારે પંદર હજારના હું હપ્તા ભરું છું મિત્રો. સાડા સાત હજાર રૂપિયા આપણે રિક્ષાનો હપ્તો, પછી સાત હજાર રૂપિયા મારા. એક પંચ્યાસી હજારની લોન લીધી હતી બજાજ ફાઇનાન્સમાં, એ ફસાઈ ગયો હતો હું. લોન લઈને પૈસા તો વપરાઈ ગયા, પણ હપ્તા હજુ સુધી ભરું છું, ભરવા પડે, કારણ કે ઇજ્જત આબરૂ સાચવવી પડે મિત્રો. તો એમાં કેવું થયું હતું, એંસી હજાર રૂપિયા હાથમાં આવ્યા હતા અને એક લાખ એક લાખ ત્રીસ હજાર રૂપિયા ટોટલ થયા હતા. પચાસ હજાર રૂપિયા વ્યાજ થયું હતું મારું મિત્રો. તો મરચુંનો રોટલો ખાજો, પણ લોન લેતા નહીં. ખાસી બધી મારી લોન અત્યારે તો મેં ભર નાખી છે, હવે લગભગ બાકી પચાસ હજાર રૂપિયા જેવું, તો એ ધીમે ધીમે ભરાઈ જાય મિત્રો. તો હજુ મારી યુટ્યુબની ચેનલને કોઈ કમાણી મારા જોડે એક રૂપિયો આવી નહીં. સાઠ ડોલર થયા છે અને સો ડોલર પૂરા કરવાના તાણા આપણી ચેનલના પૈસા આવશે. તો એ સો ડોલરે મારા નહીં જોતા મિત્રો. હું આ શિગોતર માતાએ બોલેલું છું કે પૈસા મારા જે આવશે એ બધા પૈસા પહેલું પહેલું પેમેન્ટ મારે રાખવાનું નહીં, બધું દાન કરી દેવાનું છે મિત્રો. તો આમ તો માતાજીની પેટીમાં પૈસા નાખવાના તમારા, પણ એક વસ્તુ મેં વિચાર કર્યો બરાબર, પૈસા પેટીમાં નાખીએ એના કરતાં પહેલાં પૈસા જે આવીને આપણા એ મંદિરની પેટીઓ મૂકી અને આપણે એ પૈસા સારા કોમમાં નાખી દેવું. આ મારે એક રૂપિયો એરો રાખવાનો નહીં, પચાસ પૈસા, તો એ બધા પૈસા સારા કોમમાં વાપરવાના છે મિત્રો. તો જોઈએ, હજુ તો પેમેન્ટ આવશે પછી તો ઘરવાળાને બધું કીધું છે, વિચારીને મિલેલું છે કે આ પૈસા પણ વાપરશું, ઓયન આલશું, ઓયન મદદ કરશું, ઓયન મદદ કરશું. તો સારી એવી જગ્યાએ કોકને મદદ કરશું મિત્રો, જરૂરિયાતમંદને. તો એ માતાજીએ ખુશ થાય અને આપણે ખુશ થઈએ અને તમે બધા પણ ખુશ થો મિત્રો. તો મિત્રો આજનો વિડીયો આટલા સુધી. તો કંટાળો આવ્યો તો સોરી, પણ છેલ્લે સુધી જેને જોયો હોય એને કોમેન્ટ કરજો. તો છેલ્લે સુધી મિત્રો કને કને મારો વિડીયો જોયો કોમેન્ટ કરજો. છેલ્લે સુધી જેને જોયો હોય ને કોમેન્ટ કરજો મિત્રો.